જય માતાજી. લોકો ભગત આવેલા આવે તમને મળવા. અમારે ભગત જાય છે દર્શન કરવા. જો ભગત આવ્યા. હા, જય માતાજી. હાલો, હવે આવ્યું છે ગુરુના દર્શન કરવા. હું ભગત, જય માતાજી. આગળ જઈ તમને બતાવું. એમાં જો માતાજી મેલડી દર્શન કરવા આવે એ તને દર્શન કરાવી દઉં. બાપુ અમારા દર્શન કરી લીધા છે, જોઈ લેજો. ત્યાં મેલડી માનું મંદિર આવે છે પર. જય મા મેલડી.
આ મંદિર નવું બને છે.
ભગત આવી જાય દર્શન કરવા. જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય. બાપુ જો ગાય શાળાને જોલ કરે છે, ગાયોની સેવા કરે છે બાપુ, ભગત સેવા કરે. જો ઊભા રહ્યા તો એક ગાયમાંથી બે ગાય આવી, બે માં જો હજી હાલી જ આવે છે. આ ત્રીજી આવી. જો ખાલી આ ભગત ઊભામાં એટલો ફરક પડે. ઊભા હતા એક ગાય પણ ઊભા હતા, એકમાં બે, ત્રણ ને કઈ ગઈ ચાર આવી ગઈ. એટલું જો હજી ગાયો હાલી આવે, સમજો. ભગતથી આવવા જો એ ગાયો હાલી આવે. જો ભગત ખાલી ઊભા રહે તો ગાયો આવે, સમજ જોઈ જોઈએ. આ કઈ બોલાવતા નથી ભગત, જો તોય ગાયો આવે. જો ભગત નથી બોલાવતા તોય ગાયું કેટલી આવી ગઈ. વિચાર કરો આમ કેટલી શક્તિ છે. હે, બોલાવી નથી ગાય માતાને તોય ગાય માતા આવી જાય. બોલો, ગાય માતાને ખબર પડે. હે ભગત આવ્યા. આમ જો, આમ જો કેટલી ગાયો આવી ગઈ. આમ જો આ આ ભગતના છે ને ભક્તિ હોય ને તો જ કામમાં આવે, અને ભક્તિ વગર કાંઈ ન આવે. ભક્તિ હોય તો જ મેળ આવે બાપા. ભક્તિ અને શક્તિ હોવી જોઈએ. જય માતાજી, જય જય માતા, જય જય માતા. સુધી વેલાંજા વેલાંજા જવાય છે. આ જાવ છે નીકળે જાય બાય પાછું.
પ્રોગ્રામ હતો ને આજે રવિવાર.
જય મારા જય વાઘેશ્વરી માના દર્શન કરી લીધા છે વેલંજા. જય વેલંજા, જય વાઘેશ્વરી, જય વાઘેશ્વરી. સદબુદ્ધિ અને આરોગ્ય રાખું છું. જય વાઘેશ્વરી.
જો અહીં સાક્ષાત હાજર છે વાઘેશ્વરી માતા અને પરસો છે. આ કોઈ રાત રહી શકતું નથી. જો આ પૈસા સટી ગયા. જો જો આ પૈસા સટી ગયા. સાક્ષાત ચમત્કાર છે અહીંયા વાઘેશ્વરી માતાનો. વેલંજા હાઈવે ગામમાં મંદિર આવ્યું છે ખેતરમાં, અને આ સાક્ષાત માતાજી છે. આ પરસો.
જય માતાજી.
વાઘેશ્વરી માતા, જય વાઘેશ્વરી માતા, જય વાઘેશ્વરી મા, જય વાઘેશ્વરી માતા.
વાઘેશ્વરી માના દર્શન કરી લીધા મેન ભગત. જો મેન ભગત વાઘેશ્વરી માના દર્શન કરી લીધા. દર્શન કરી લીધા ને ભગત?
હા, જય વાઘેશ્વરી.
જય વાઘેશ્વરી માના દર્શન કરી લીધા. બીજું કામ બતાવશું. જય વાઘેશ્વરી.